નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક વિશેની માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે વાત કરવી છે એ ડુંગળીની. મિત્રો, આ વર્ષે ખૂબ મોટા પ્રમાણની અંદર એ ડુંગળીનું વાવેતર ખેડૂત મિત્રો એ કરવા જઈ રહ્યા છે, ત્યારે રોપનું વાવેતર એ ખેડૂત મિત્રોએ કરી દીધું છે. ત્યારે આ વર્ષે એ વરસાદ ખેંચાવાથી એ રોપ તો જે છે ઉજરી ગયો હતો, પણ તડકી જે છે લાગવાના કારણે એ મોટા ભાગના રોપની અંદર એ આ શેરડું બળવાનો પ્રશ્ન, છોડ ઉતરવાનો પ્રશ્ન એ મિત્રો આવી રહ્યો છે. ત્યારે ખેડૂત મિત્રો, આ રોપની અંદર જે છે આ જો પ્રશ્ન આપને પણ આવ્યો હોય તો ખેડૂત મિત્રો ખાસ કરીને જે છે એ જો એના માટે ભલામણ કરવામાં આવે તો જૈવિક જે છે એ રીતને આપણે જ્યારે પિયત આપીએ છીએ ત્યારે જો તમારે લાંબા ગાળા સુધી છોડને મજબૂત બનાવવો હોય, છોડને જે છે એ ઉતરતો અટકાવવો હોય તો એના માટે સ્ટાર પ્રોટેક્ટ એક એકરની અંદર અઢીસો ગ્રામ લેખે એ પિયત સાથે જો આપી દેવામાં આવશે તો ખેડૂત મિત્રો એ રોપની અંદર ખૂબ સારું પરિણામ, એક પણ છોડ તમારો ઉતરવા નહીં દે. અને સાથે સાથે એ ખેડૂત મિત્રો રોપની અંદર જે છે એ આવતો જે છે એ આગોતરો સુકારો, રોપની અંદર જે છે એ તમારો જે કહેવાય કે ભાઈ પીળિયો છે, જે છોડ જે છે એ સુકાવાનો પ્રશ્ન છે એ અટકાવી શકશું. સાથે સાથે એને પોષણની પણ ખૂબ જરૂરિયાત હોય તો એમના માટે એ મિત્રો સ્ટાર એનપીકે જે છે એનો સાથે સાથે તમે ઉપયોગ કરી શકો છો. એક એકરની અંદર અઢીસો ગ્રામ લેખે એ આપણે જો આપશું તો આજે છોડ પીળો પડવાનો પ્રશ્ન છે, છોડ જે છે ઉતરવાનો પ્રશ્ન છે અને સાથે સાથે જે છોડની અંદર શેરડું બળે છે એની અંદર આપને ખૂબ સારું પરિણામ મળશે. સાથે સાથે મિત્રો છોડ જે છે એ પીળો અટકાવવા માટે, ઉપરથી છંટકાવવા માટે એ મિત્રો ઝટપટ તમે પિયત સાથે પણ આપી શકો છો. ઝટપટ જે છે એ પાંચસો રૂપિયાનું માત્ર લીટર આવે છે એક એકરની અંદર, એ તમે એને પિયત સાથે આપી શકો. ઉપર છંટકાવ કરવો હોય તો પચાસ એમએલ નાખીને છંટકાવ કરી શકો છો. સાથે સાથે મિત્રો પ્રોસીડ પણ જે છે તમે ઉપયોગ કરી શકો. પ્રોસીડ આપવાથી એ છોડ જે છે એ પીળો પડતો હોય તો ચોથા જ દિવસે જે છે એ લીલો થઈ જશે. તો મિત્રો આ મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર પણ તમે નોંધી લો. ગુજરાતના કયા ખૂણા ઉપર કેવી રીતનું મળશે અને સાથે સાથે એ તમારા વિસ્તારની અંદર કયા એગ્રોમાં મળશે એની માહિતી માટે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આપે પણ ડુંગળીનું વાવેતર કર્યું હોય, સાટિયું કર્યું હોય, રોપ કર્યો હોય તો ચોક્કસ જે છે એ મિત્રો તમે આનો ઉપયોગ કરી શકો છો. તમને આ દવાનું રિઝલ્ટ ના મળે તો તમે તોડેલ ડબલું પાછું પણ આપી શકો છો અને પૂરેપૂરા પૈસા પાછા પણ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા.